હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ, જે 2024માં નવું પાઠ્યપુસ્તક આવ્યું, એનું કાવ્ય 8 રામ રાખે તેમ રહીએ એ કાવ્યની સમજૂતી જોઈ રહ્યા છીએ. આ કાવ્યના કવયિત્રી છે મીરાબાઈ. તો સૌપ્રથમ આપણે મીરાબાઈનો પરિચય મેળવીશું. મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતા નજીકના કુડકી ગામે થયો હતો. તેમણે કૃષ્ણ ભક્તિના સુંદર પદોની રચના કરી છે. તેમણે રાજસ્થાની અને ગુજરાતી ભાષામાં સર્જન કર્યું છે. તેમના પદોમાં સરળતાની સાથે સમર્પણનો ભાવ સુંદર રીતે રજૂ થયો છે. આ પદમાં ભક્તનો ઈશ્વર પ્રત્યેનો સમર્પણ ભાવ સરસ રીતે વ્યક્ત થયો છે. કોઈપણ સ્થિતિમાં સ્વમાં સ્થિર રહેવાની ભાવના સાદા અને સરળ શબ્દોમાં અસરકારક રીતે અભિવ્યંજિત થઈ છે. રામ રાખે તેમ રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. કાવ્ય સમજૂતી. અહીં રામ એટલે કે નિરાકાર ઈશ્વર આપણને રાખે તે રીતે રહેવું જોઈએ એવું કૃષ્ણ સખા ઓધવજીને સંબોધન કરવામાં આવ્યું છે. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી. આપણે સૌ મનુષ્યો ઉપરવાળાની એટલે કે ઈશ્વરની ચિઠ્ઠીના ચાકર છીએ. એની ચિઠ્ઠીમાં જેમ લખ્યું હોય એમ આપણે કરવું પડે છે. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી. કોઈક વાર તમને બાગ બગીચામાં રહેવા ફરવા મળે તો કોઈ વાર જંગલમાં પણ રહેવું પડે. કોઈ દિન ભોજન શીરો ને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી. ક્યારેક શીરાપુરીનું ભોજન મળે તો ઘણીવાર ભૂખ્યા પણ રહેવું પડે. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી. કોઈ એવો દિવસ ઉગે કે તમે હીરના ચીર એટલે કે રેશમી વસ્ત્રો પહેર્યા હોય તો કોઈ દિવસે સાદા કપડામાં ફરવું પડે.
કોઈ દિન સુવાને ગાદીને તકિયા, તો કોઈ દિન ભોંય પર સૂઈએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી: રોજ ગાદી તકિયા પર સૂનારને ક્યારેક જમીન પર પણ સૂવું પડે. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. સમજૂતી: મીરાબાઈ કહે સુખ દુઃખ જીવનનો જ એક ભાગ છે, જે આપણા ભાગે આવે તે સ્વીકારીને જીવન આનંદથી જીવવું જોઈએ. અહીં કેટલાક શબ્દાર્થ આપ્યા છે. દિન એટલે દિવસ, હીર એટલે રેશમ અને ચીર એટલે વસ્ત્ર. ચાકર કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર. સર્વે એટલે બધા. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ગિરિને ધારણ કરનાર એટલે ગિરિધર. તો અહીં આપણે આ કાવ્યની સમજૂતી પૂર્ણ કરી. તો અહીંયા વાતચીતમાં કેટલાક પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે કે ભજન એટલે શું? તો આપણે જવાબ લખીશું, ભજ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. ભગવાનને અનુલક્ષીને ગવાયેલા કોઈપણ પદ કે પદ્યને ભજન કહેવાય છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. પ્રશ્ન 2, તમને ગમતું ભજન કયું છે? તો અહીંયા જવાબમાં તમને જે ભજન ગમતું હોય એ ભજન તમારે લખવાનું છે. તો અહીંયા લખ્યું છે કે અમે મહિયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જવા મહિયારા ગોકુળ ગામના. તો તમને જે ગમતું હોય એ ભજન તમારે અહીંયા લખવાનું છે. પ્રશ્ન 3, તમને ભજન સાંભળવા ગમે શા માટે? તો આપણે કહી શકીએ કે મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ઢાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય છે ત્યારે સાંભળવાની અને ગાવાની મજા આવે છે. પ્રશ્ન 4, ભજન અને પ્રાર્થનામાં ફરક છે? કયો? તો આપણે લખીશું કે હા, બંનેમાં ફરક છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે પ્રભુને પામવાનું પ્રથમ પગથિયું. અને ભજન એટલે કે ભગવાનને અનુલક્ષીને ગવાયેલા કોઈ પણ પદ કે પદ્યને ભજન કહેવાય છે.
પ્રશ્ન 5, કોઈ એક ભજનીક વિશે 2-3 વાક્ય કહો. તો અહીંયા જવાબમાં આપણે હેમંત ચૌહાણ વિશે કેટલાક વાક્યો લખ્યા છે. તેમનો જન્મ 1955માં ગુજરાતના રાજકોટ જિલ્લાના કુંદણી ગામમાં થયો હતો. તેમનું વિશેષ પ્રદાન ભજન ક્ષેત્રે છે. તેમણે ગુજરાતી ભજન સંતવાણીના અનેક ભજનો ગાયા છે. શ્રોતાને શબ્દે શબ્દ સંભળાય અને સમજાય તે રીતે બિલકુલ સ્પષ્ટ ઉચ્ચારણ સાથે ગાવું એ તેમની સૌથી મહત્ત્વની વિશેષતા છે. પ્રશ્ન 6, તડકી છાંયડીનો અર્થ શું થાય છે? તો તડકી છાંયડીનો અર્થ સુખ દુઃખ થાય છે. આપણા જીવનમાં સુખ દુઃખ આવ્યા કરે છે અને એ જ જીવન છે. આપણે હંમેશા દુઃખો સામે લડવું જોઈએ અને સુખ આવે ત્યારે છકી જવું ના જોઈએ. કેટલાય મહાપુરુષો એમના જીવનમાં તડકી છાંયડી જોઈને જ આગળ વધી પ્રગતિ કરી સફળ થયા છે. પ્રવૃત્તિ 2, આ એકમમાં તમે શીરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવો. તો અહીંયા અ અને બ વિભાગ આપ્યો છે અને બંનેમાંથી એક એક શબ્દ લઈ અને આપણે લખવાનું છે. તો રોટલી, તો સામે બ વિભાગમાંથી થશે શાક, એટલે કે રોટલી શાક. એવી જ રીતે દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. પ્રવૃત્તિ 3, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. લખવું, તો લખવુંનું શું થશે? લખવા. એવી જ રીતે ઓઢવું, ઓઢવા, બોલવું, બોલવા, જોવું, જોવા, તરવું, તરવા, સૂવું, સૂવા, જવું, જવા, દોડવું, દોડવા, ગાવું, ગાવા. અને નીચે એક નવો શબ્દ ઉમેરવાનો છે, રમવું, રમવા. પ્રવૃત્તિ 4, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે 32 પકવાન અને ખીચડી.
કોઈ દિન ખાવા 32 પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ. તો એવી જ રીતે નીચે આપણે લખીશું કોટને પાટલુન અને ધોતી. કોઈ દિન પહેરવા કોટને પાટલુન તો કોઈ દિન ધોતી પહેરીએ. ફૂલોની સેજ અને કાંટા. કોઈ દિન માણવા ફૂલોની સેજ તો કોઈ દિન કાંટા પર ચાલીએ. સ્વેટરને ટોપી અને કામળી. કોઈ દિન પહેરવા સ્વેટરને ટોપી તો કોઈ દિન કામળી ઓઢી લઈએ. ચમચમતી મોજડી અને સ્લીપર. કોઈ દિન પહેરવા ચમચમતી મોજડી તો કોઈ દિન સ્લીપર પહેરી લઈએ. પ્રવૃત્તિ 5, પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો અહીંયા પહેલું જ આપ્યું છે કે મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે, કારણ કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. બીજું વાક્ય, આપણે ચીઠીના ચાકર છીએ એટલે કે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રીજું વાક્ય, કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે કે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રવૃત્તિ 6, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ તમારી ભાષામાં લખો. તો અહીં મીરાબાઈ વિશે એક ફકરો આપ્યો છે અને એનું તમારે ધ્યાનથી વાંચન કરવાનું છે અને ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? તો જવાબ થશે કે મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. બીજો પ્રશ્ન, મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? બહુભાષી એટલે કે વધારે ભાષા જાણનાર. તો અહીં જવાબ થશે કે મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં જોવા મળે છે. આ ઉપરાંત ગુજરાતી, હિન્દી વગેરે ભાષામાં પણ પદો જોવા મળે છે. એટલે કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા.
ત્રીજો પ્રશ્ન, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય? કઈ રીતે? હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં મેવાડના મહારાણા ભોજ રાજા સાથે થયા હતા, તેથી કહી શકાય કે તેમના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા. ચોથો પ્રશ્ન, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે. આમ લખવાનું કારણ શું હશે? મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉદાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન રહ્યા. આ વાતથી તેમના સાસુ, દિયર અને નણંદ ગુસ્સે ભરાય છે. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ એટલે કે ઝેર ગોળીને એ પ્યાલો મીરાબાઈની પાસે મોકલાવે છે. આ શ્રી રણછોડજીનું ચરણામૃત છે, એને પી જજો. ચતુર મીરાબાઈ સમજી ગયા હતા કે આ ચરણામૃત નથી, પણ મને મારી નાખવા સારું મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ એમણે ઝેર તો પીધા છે જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. પ્રશ્ન 5, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલાં થયો હતો? તો મીરાબાઈનો જન્મ આશરે 15મી સદી પહેલાં થયો હતો. પ્રવૃત્તિ 7, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે. કોઈ દિવસ આપણને ભોજનમાં શીરો પૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર પણ સૂવું પડે છે. પ્રવૃત્તિ 8, સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્યો બનાવો. જીવનમાં તડકી છાંયડી, તો આનો ઉપયોગ કરીને વાક્ય થશે, જીવનમાં તડકી છાંયડી આવ્યા જ કરે છે. કાયમ રાત દિવસ, પ્રભુનું નામ સ્મરણ કાયમ રાત દિવસ કરવું. વર્ષો વરસ સુકાળ દુકાળ, વર્ષો વરસ સુકાળ દુકાળનું ચક્ર ચાલ્યા જ કરવાનું. ઘડી ઘડી ટાઢ તડકો. જીવનમાં ઘડી ઘડી ટાઢ તડકો આવ્યા કરે છે. જીવનનો માર્ગ ખાડા ટેકરા. જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. પ્રવૃત્તિ 9. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. તો અહીંયા કેટલાક વાક્યો આપ્યા છે અને લીટી કરેલ શબ્દનો સાચો શબ્દ, તેનો સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધી અને વાક્ય લખવાનું છે. પહેલું વાક્ય છે કે કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. તો અહીંયા હીરના ચીર એટલે રેશમના. તો વાક્ય થશે, કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બીજું વાક્ય, કેટલાક લોકોને ભોજનમાં શીરો ને પૂરી જ ગમે છે, એટલે કે મિષ્ટાન. તો વાક્ય થશે, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રીજું વાક્ય, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. તો મહેલ એટલે પ્રાસાદમાં. તો વાક્ય થશે, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. ચોથું વાક્ય, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે. તો અઢેલીને એટલે કે ટેકો લઈને. તો વાક્ય થશે, તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. પ્રવૃત્તિ 10. અહીં આપેલી વિગત જવાબરૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. તો અહીંયા એક વાક્ય આપ્યું છે અને એ વાક્યમાંથી જવાબ મળી રહે તેવો તમારે પ્રશ્ન બનાવવાનો છે. પહેલું વાક્ય છે, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. તો પ્રશ્ન થશે, રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? બીજો પ્રશ્ન, મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? બીજું વાક્ય, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. તો પ્રશ્ન થશે, મીના ક્યાં અચૂક જાય છે? બીજો પ્રશ્ન, મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રીજું વાક્ય, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. તો પ્રશ્ન થશે, દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બીજો પ્રશ્ન, કોણ ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે? ચોથું વાક્ય, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને ગિરધર કહેવાય છે. તો પ્રશ્ન થશે કે કૃષ્ણને ગિરધર કેમ કહેવામાં આવે છે? બીજો પ્રશ્ન, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે?
પ્રવૃત્તિ 11. ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. જોડી કાર્ય. અહીં ઉદાહરણ આપ્યું છે, સુગંધ એટલે સારી વાસ અને દુર્ગંધ એટલે ખરાબ વાસ. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મગમગ થઈ રહ્યો છે. ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. તો એવી જ રીતે નીચે આપણે લખીશું, સજ્જન એટલે કે સારો માણસ અને દુર્જન એટલે ખરાબ માણસ. વાક્ય થશે, સજ્જન વ્યક્તિ હંમેશા સારા વિચારો ધરાવે છે. દુર્જન માણસની મિત્રતા કરવી જોઈએ નહીં. સ્વપ્ન એટલે કે સારું સપનું અને દુઃસ્વપ્ન એટલે ખરાબ સપનું. વાક્ય થશે, મને રાત્રે સુંદર સ્વપ્ન આવ્યું. બીજું વાક્ય, રાત્રે સિંહે મારા પર હુમલો કર્યો તેવું દુઃસ્વપ્ન આવ્યું. સુકાળ એટલે સારો સમય, દુકાળ એટલે ખરાબ સમય. આ વર્ષે સુકાળ હોવાથી ખેડૂતોને ખેતીમાં સારું ઉત્પાદન થયું. બીજું વાક્ય, વરસાદ ઓછો આવતા આ વખતે દુકાળ પડશે. સદગુણ સારો ગુણ, દુર્ગુણ ખરાબ ગુણ. વાક્ય થશે, હંમેશા સદગુણી માણસનો સંગ કરવો જોઈએ. દુર્ગુણ માણસને પતન તરફ લઈ જાય છે. સબળ બળવાન, દુર્બળ અશક્ત. વાક્ય થશે, આપણે તન અને મનથી સબળ રહેવું જોઈએ. બીજું વાક્ય, દુર્બળ લોકોને સૌ ડરાવે છે. પ્રવૃત્તિ, ભજનનો અંક બનાવો અને એમાંના ભજન સમયાંતરે પ્રાર્થના સભામાં રજૂ કરો. તો અહીં તમારે ભજનનો અંક બનાવવાનો છે અને એ ભજનો પ્રાર્થના સભામાં રજૂ કરવાના છે. તો અહીં આપણે આ પ્રવૃત્તિ પૂર્ણ કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.